નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે અને આપ જોઈ રહ્યા છો Buy Sell Hold અને હું છું ઝરણા કંટી. તો માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ અત્યાર સુધીના માર્કેટને લગતા મુખ્ય સમાચારો પર. શરૂઆતી તેજી બાદ બજારમાં આવ્યો ઘટાડો. નિફ્ટી અને સેન્સેક્સમાં આવ્યો 5%થી વધુનો ઘટાડો, તો બેંક નિફ્ટીમાં પણ 270 પોઈન્ટથી વધારેનો ઘટાડો. મિડકેપમાં પણ ઉપલા સ્તરેથી આવ્યું દબાણ. આજે કેપિટલ માર્કેટ અને ઓટો શેરોમાં જોરદાર તેજી જોવા મળી. બંને ઇન્ડેક્સ લગભગ 1% જેટલા ઉછળ્યા. નુવામાના બુલિશ રિપોર્ટથી બીએસઈ 4% ઉછળીને બન્યો વાયદાનો ટોપ ગેનર, જ્યારે એફએમસીજી શેરોમાં આજે નફા વસૂલી, 2%થી વધુ ઘટ્યા આઈટીસી અને વીબીએલ. આજે વીમા શેરોમાં સારી રિકવરી. મેક્સ ફાઇનાન્શિયલ 1.5%થી વધારેની તેજી. એચડીએફસી લાઈફ અને એસબીઆઈ લાઈફમાં પણ સારી ખરીદદારી.
Lower taxes, lower prices will give buoyancy to demand, and ultimately higher demand also promotes more investment because the demand leads to more manufacturing in India. So it's a virtuous cycle of growth.
GST રિફોર્મથી ઇકોનોમીને મળશે બૂસ્ટ. નેટવર્ક 18ના એડિટર ઇન ચીફ રાહુલ જોશી સાથે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં બોલ્યા વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ. કહ્યું, મિડલ ક્લાસ માટે બોનાન્ઝા છે gst રિફોર્મ. દરોમાં કાપથી ડિમાન્ડમાં થશે વધારો અને સાથે જ એમણે અમેરિકા સાથે નવેમ્બર સુધીમાં ટ્રેડ ડીલ થવાની વ્યક્ત કરી આશા.
ત્યારે જ સૌથી પહેલા બજાર પર નજર કરી લઈએ તો બજારમાં એક દબાણ સાથેનો કારોબાર આપણને થતો જોવા મળી રહ્યો છે. આજે સારી શરૂઆત બાદ બજારની અંદર એક ઘટાડા સાથેનું કામકાજ થતું આપણને જોવા મળી રહ્યું છે. સેન્સેક્સની વાત કરીએ તો 5 ટકાના ઘટાડા સાથે કામકાજ 80,514 ઉપર આપણને થતું જોવા મળી રહ્યું છે. નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીમાં પણ 0.20 ટકાનું દબાણ બનતું જોવા મળી રહ્યું છે અને 14,684ના લેવલ પર અત્યારે કામકાજ. મિડકેપમાં બિલકુલ ફ્લેટ કામકાજ થતું અત્યારે આપણે જોઈ શકીએ છીએ, પણ ત્યાં પણ મોટાભાગના સ્ટોક આપણને દબાણ સાથેનું કામકાજ કરતા દેખાઈ રહ્યા છે. તો મિડકેપમાં આ એક 26 પોઈન્ટની મજબૂતી સાથે 56,987 પર હાલ કામકાજ થતા આપણે જોઈ રહ્યા છે. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટીમાં સૌથી વધારે ઘટાડો આપણને દેખાઈ રહ્યો છે. 0.36 ટકાનું દબાણ અહીંયા આગળ અને 53,890ના સ્તરોની આસપાસ બેંક નિફ્ટીની અંદર કામકાજ થઈ રહ્યું છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પણ અત્યારે આપણને નેગેટિવ લાગી રહ્યો છે. 1266 શેર લીલા નિશાનમાં કામકાજ કરી રહ્યા છે અને 1520 શેર્સમાં દબાણ સાથે લાલ નિશાનમાં કામકાજ થઈ રહ્યું છે. અત્યારે સૌથી વધારે દબાણ જે શેર દર્શાવી રહ્યા છે, નિફ્ટી 50ની વાત કરીએ તો આઈટીસીમાં લગભગ 2.5 ટકાનું દબાણ બન્યું છે. ટીસીએસ 1.68 ટકાના કામકાજ દબાણ સાથે કામકાજ કરતો આપણને જોવા મળી રહ્યો છે. ઇન્ફોસિસમાં પણ લગભગ 1.5 ટકાના દબાણ સાથેનું કામકાજ અને એચસીએલ ટેકમાં પણ આ જ રીતની 1.5 ટકાના દબાણ સાથે કામકાજની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પણ gst રિફોર્મ અને જીએસટીના બૂસ્ટને કારણે આ મજબૂતી તરફના શેરોમાં આપણને ખાસ કરીને ઓટો શેર્સ દેખાઈ રહ્યા છે. એમએનએમ 2.75% મજબૂત, આઈસર મોટર્સ 2% મજબૂત અને આ ઉપરાંત ટોપ ગેનરમાં શ્રીરામ ફાઇનાન્સ એકાદ ટકાની, 1.25 ટકાની ઉપરની મજબૂતી અને પાવર ગ્રીડમાં પણ 1 ટકાની આસપાસની મજબૂતી જોવા મળી રહી છે. ત્યારે જ હવે આપણે દર્શકોના પ્રશ્નોનું સમાધાન પણ લઈશું અને નિફ્ટીની ચાલની પણ વાત કરીશું. આ માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે ચોઇસ બ્રોકિંગના કુનાલ પરા. કુનાલજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. અને જે રીતની આજની આપણે માર્કેટ કન્ડિશન જોઈ રહ્યા છે, એક ગેપઅપ ઓપનિંગ બાદ આપણને એક ઘટાડો અહીંયા આગળથી જોવા મળ્યો છે. 0.75 ટકાના દબાણ સાથેનું કામકાજ દેખાઈ રહ્યું છે. અત્યારે આપણે 24,700ની આસપાસ કામકાજ કરી રહ્યા છે. જો નિફ્ટીની વાત કરીએ, નિફ્ટીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? નિફ્ટી માટે આપની કઈ રીતની આપની સલાહ બનશે?
વેલ, 24,690 પાસે અત્યારે નિફ્ટી ટ્રેડ કરે છે અને અત્યારે જે વ્યૂ બની રહ્યો છે ટોટલી સાઇડવેઝનો છે, એમાં કોઈ બેમત નથી. ઓવરઓલ 24,350, 24,400 અને ઉપરના લેવલ પર 24,800, આ રેન્જની વચ્ચે જ નિફ્ટી ટ્રેડ કરે એવું મને લાગી રહ્યું છે. અને જો હું વધારે સ્પેસિફિક વાત કરું તો જો આજના દિવસમાં 24,800ની ઉપર જો નિફ્ટી પોતાનું ક્લોઝિંગ બતાવે છે, તો પછી મને એવું લાગે છે કે ત્યાં ટ્રેન્ડ પોઝિટિવ સાઈડનો થશે અને એ પોઝિટિવ ટ્રેન્ડના બેઝ પર આપણને 25,250, 25,600 સુધીના પણ લેવલ નિફ્ટી બતાવી શકે છે. એટલે વ્યૂ પોઝિટિવ સાઈડનો છે, એમાં કોઈ બેમત, સાઇડવેઝનો છે, એમાં કોઈ બેમત નથી, પણ વધારે પડતો પોઝિટિવ આજનું વીકલી ક્લોઝિંગ 24,800ની ઉપર આવે તો વધારે સારું છે. અને 24,800 એ 100 ડેઝ મૂવિંગ એવરેજ છે, એટલે આપણે સમજી શકીએ કે જો 24,800 સસ્ટેન થાય છે, એની ઉપર વીકલી ક્લોઝિંગ આવે છે, તો પછી નેક્સ્ટ વીકમાં સારી એવી રેલીનું એક્સપેક્ટેશન આપણે ઓવરઓલ માર્કેટમાં નિફ્ટીમાં આપણે રાખીને ચાલી શકીએ.
ઓકે, તો એક સાઇડવેઝ વ્યૂ અહીંયા આગળથી બનતો દેખાઈ રહ્યો છે અને ક્લોઝિંગ માટે 24,800ના લેવલ મહત્વના રહેશે. જો આ ક્રોસ થાય તો પછી આપણે કોઈ પોઝિટિવ સાઇડ જોઈ શકીએ છીએ. અત્યારે નિફ્ટી માટે સાઇડવેઝ વ્યૂ બની રહ્યો છે. કુણાલજી, બેંક નિફ્ટીને કઈ રીતે જોઈ રહ્યા છો? બેંક નિફ્ટીમાં નિફ્ટીની સરખામણીમાં પણ વધારે દબાણ આપણને બનતું દેખાઈ રહ્યું છે. બેંક નિફ્ટી ઉપર તમારો વ્યૂ કઈ રીતનો રહેશે?
વેલ, બેંક નિફ્ટીમાં પણ અત્યારે જે વ્યૂ છે એ મારો સાઇડવેઝનો બની રહ્યો છે. લોઅર લેવલ પર જોવા જઈએ તો 53,450, 53,500 પાસે એક સ્ટ્રોંગ સપોર્ટ આવી રહ્યો છે. ઉપલા લેવલની વાત કરીએ તો 54,500 પાસે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. એટલે છેલ્લા ઘણા દિવસથી આ જ રેન્જની વચ્ચે બેંક નિફ્ટી ટ્રેડ કરી રહી છે, તો મને કંઈ ખાસ મોમેન્ટમ હાલ પૂરતી નથી જોવા મળી. ટોટલી સાઇડવેઝ મોમેન્ટમ છે, એટલે કોઈ એવું ડાયરેક્શન અત્યારે હાલ પૂરતું મને નથી જોવા મળી રહ્યું કે જેના બેઝ આપણે ક્લિયરલી કોલ લઈને ચાલી શકીએ. એટલે વ્યૂ મારો સાઇડવેઝનો છે, 54,500 ઉપરના મથાળે અને નીચલા મથાળે 53,400, 53,500નો સપોર્ટ છે. એટલે આ રેન્જની વચ્ચે જ બેંક નિફ્ટી જે છે પોતાની મોમેન્ટમ આપણને બતાવી શકે એવું લાગી રહ્યું છે.
ઓકે, તો અહીંયા પણ એક સાઇડવેઝ વ્યૂ જ બની રહ્યો છે અને રેન્જ આપણને કુણાલજીએ જણાવી છે, જેને તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. તો નિફ્ટી, બેંક નિફ્ટી બંનેમાં અહીંયા આગળથી સાઇડવેઝ વ્યૂ આપણે અત્યારે તો લાગી રહ્યું છે. તમામ દર્શકોને વિનંતી કે આપના જે કોઈ પણ સવાલ હોય સ્ટોક સ્પેસિફિક, આપ અમને ફેસબુક લાઈવ, ઇન્સ્ટાગ્રામ લાઈવ દ્વારા પૂછી શકો છો. પણ આજે આપણે જે રીતનું કામકાજ જોઈ રહ્યા છે બજારમાં, રિયલ એસ્ટેટ સેક્ટરમાં અત્યારે આપણને સૌથી વધારે દબાણ જોવા મળી રહ્યું છે અને ત્યાં પણ આપણે જોઈએ તો ખાસ કરીને પ્રેસ્ટીજ એસ્ટેટનું કાઉન્ટર 3, 3.25 ટકાની આસપાસનું દબાણ દર્શાવી રહ્યું છે. આ ઉપરાંત ગોદરેજ પ્રોપર્ટી, ઓબરોય પ્રોપર્ટી, આ બધામાં પણ 2, 2.25 ટકાના દબાણ બની રહ્યા છે. કુણાલજી, આ સ્ટોક્સમાં શું કરવું જોઈએ? આપની કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે?
વેલ, રિયાલિટી સેક્ટરની વાત કરીએ તો gst કાઉન્સિલની મિટિંગ અને રેટ કટ પછી એવું લાગતું હતું કે રિયલ એસ્ટેટ સેક્ટરમાં સારી એવી તેજી આપણને જોવા મળી શકે છે.
કેમ કે તમે જુઓ તો કન્સ્ટ્રક્શન મટીરિયલ જે છે, ખાસ કરીને સિમેન્ટ છે, એના પર gst રેટ કટ થયો છે અને બીજી પ્રોડક્ટ પર પણ થયો છે. બટ અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો આખી એક નેગેટિવ ઇમ્પેક્ટ આપણને નો દરેકે દરેક સ્ટોકમાં જોવા મળી રહી છે. ખાસ કરીને પ્રેસ્ટીજની વાત કરીએ, જે આજના દિવસમાં 3, 3.5% અત્યારે નીચે ટ્રેડ કરી રહ્યો છે. મને એવું લાગે છે કે આ સ્ટોકને અત્યારે અવોઇડ કરીને ચાલવાની સલાહ રહેશે. નો ડાઉટ સ્ટોક 200 એમએના સ્ટ્રોંગ સપોર્ટ પાસે આવીને ઊભો છે, બટ નો કંઈ ખાસ મોમેન્ટમ હાલ પૂરતી અત્યારે મને નથી જોવા મળી રહી. સો વ્યૂ અત્યારે મારો પ્રેસ્ટીજમાં અવોઇડ કરીને જ ચાલવાનો બની રહ્યો છે. Not only Prestige, but જો હું ગોદરેજ પ્રોપર્ટીની વાત કરું તો ગોદરેજ પ્રોપર્ટીઝ પણ અત્યારે સ્ટ્રોંગ સપોર્ટ પાસે આવીને ઊભો છે. 1930ના લેવલ પર, અત્યારે 1960ના લેવલ પર કાઉન્ટર ટ્રેડ કરે છે અને અત્યારે 200 અને 100 ડેઝ મૂવિંગ એવરેજના નીચે ગોદરેજ પ્રોપર્ટીઝ ટ્રેડ કરે છે, તો એમાં પણ ફર્ધર ઘટાડાનું એક્સપેક્ટેશન આપણે રાખીને ચાલી શકીએ. તો હું કહીશ કે ગોદરેજ પ્રોપર્ટીઝને પણ આપણે અત્યારે અવોઇડ કરવું જોઈએ. જો પોઝિશન હોય તો પછી હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે, જો ના હોય ને તો નવી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ નથી. અને ડીએલએફની પણ વાત કરીએ તો ડીએલએફ પણ અત્યારે 200 ડેઝ મૂવિંગ એવરેજના નીચે ટ્રેડ કરે છે. એમાં પણ એક કરેક્શનનું એક્સપેક્ટેશન આપણે 738થી લઈને 709, 710 સુધીના લેવલ સુધીનું રાખી શકીએ. એટલે એમાં પણ અત્યારે જે મોમેન્ટમ છે ત્યાં નેગેટિવ સાઈડની છે. ટાઈમિંગ માટે સારું રહેશે આપણે રિયાલિટી કાઉન્ટર્સ, રિયાલિટી સેક્ટર્સને જો અવોઇડ કરીએ તો.
ઓકે, તો ઓવરઓલ રિયલ્ટી સેક્ટરને અહીં આગળથી અવોઇડ કરીને ચાલવાની સલાહ બની રહી છે. કોઈપણ સ્ટોકમાં નવી એન્ટ્રીની તો સલાહ નથી. ગોદરેજ પ્રોપર્ટીમાં જો પોઝિશન છે તો તમે હોલ્ડ કરી શકો છો, નવી એન્ટ્રીની સલાહ નથી. તો આ રિયલ એસ્ટેટમાં આવેલા ઘટાડાની આપણે અહીંયા આગળથી વાત કરી છે અને આ સાથે હાલ સમય થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો. લઈશું નાનકડો બ્રેક અને બ્રેક બાદ દર્શકોના સવાલો સાથે આપણે કુનાલ બરાર સાથે વધુ સ્ટોકની ચર્ચામાં આગળ વધીશું.
બ્રેક બાદ બાય સેલ હોલ્ડમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આજે દર્શકોની સમસ્યાનું નિવારણ આપવા કુનાલ પરાર આપણી સાથે જોડાયેલા છે અને દર્શક પણ આપણી સાથે હવે જોડાઈ રહ્યા છે. ફોન લાઈન પર આપણી સાથે જોડાઈ ગયા છે રાજકોટથી ગૌરવ શાહ. જી ગૌરવજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. કયા સ્ટોક પર આપનો સવાલ છે?
મારી પાસે આરબી ઇન્ફ્રા 500 પડ્યા છે 55 રૂપિયાના ભાવના, હજી એડ કરી શકું? અને બીજો સવાલ છે, બેલારિસ ઇન્ડસ્ટ્રીમાં ન્યૂ એન્ટ્રી લેવી છે મારે ફ્રેશ.
ઓકે, તો જે આપનો આ આઈઆરબી ઇન્ફ્રાના સ્ટોક છે એને માટે આપનો વ્યૂ કયો, કેટલા સમયનો છે?
6થી 8 મહિના.
6થી 8 મહિના માટે. કુનાલજી, 6થી 8 મહિના માટે આઈઆરબી ઇન્ફ્રામાં એમને જે અહીંયા આગળથી રોકાણ છે, 500 શેર્સ છે એમની પાસે 55ના ભાવના, શું કરવું જોઈએ?
હવે વ્યૂ અત્યારે નેગેટિવ સાઇડનો છે. અત્યારે 42 પાસે સ્ટોક ટ્રેડ કરે છે અને નીચે 40 સુધી જવાની જગ્યા છે. જો 40 પાસે આવે અને ત્યાં મોસ્ટલી સપોર્ટ લેવાના ચાન્સીસ છે, તો જો 40 પાસે આવે તો ત્યાં એવરેજ કરીને ચાલવાની સલાહ છે, કેમ કે ત્યાંથી સ્ટોકમાં આપણને બાઉન્સ બેકમાં 50 સુધીના લેવલ જોવા મળી શકે છે. એટલે અત્યારે થોડું વેટ એન્ડ વોચ કરો. 40 પાસે આવે તો ત્યાં તમે એવરેજ કરીને ચાલી શકો છો.
ઓકે, તો આ અહીંયા આગળથી એક આપણે આઈઆરબી ઇન્ફ્રા ઉપર ખાસ ગૌરવભાઈ માટે આપણે અહીંયા આગળથી વાત કરી છે. તો વધુ આપણે વધારે ચર્ચાની અંદર અહીંયા આગળથી આગળ વધીશું અને વાત જ્યારે આપણે કરી લઈએ ઓટો સ્ટોક્સની, ઓટો સ્ટોક્સમાં આપણે જે રીતે જોઈ રહ્યા છે કે એક સારી મજબૂતી આવતી જોવા મળી છે. એમએનએમ આઈસર મોટર્સ આ આપણે નિફ્ટી 50માંથી આપણને ટોપ ગેનર્સ કાઉન્ટર અત્યારે બનતા દેખાઈ રહ્યા છે 2.25થી 2.5 ટકાની મજબૂતી સાથે. ઓટો કાઉન્ટર્સમાં જે જીએસટીના નવા રિફોર્મના અનાઉન્સમેન્ટ બાદ મજબૂતી આવી રહી છે, અત્યારે કયું કાઉન્ટર આપને એટ્રેક્ટિવ લાગે છે કુનાલજી?
Well, no doubt auto counters એક મેઇન બેનિફિશિયરી છે gst જે રેટ કટ આપણને થતા જોવા મળે છે. એના બેઝ પર તમે જો એમએનએમને ડબલ બેનિફિટ છે, કેમ કે એમએનએમ ટ્રેક્ટર સેગમેન્ટમાં પણ છે અને પેસેન્જર વ્હીકલ સેગમેન્ટમાં પણ છે, એટલે એમએનએમને સ્વાભાવિકપણે ફાયદો થાય એવું લાગી રહ્યું છે. ખાલી ને ખાલી એમએનએમ નહીં, તમે ટીવીએસ મોટરની વાત કરો, તમે મારુતિ સુઝુકીની વાત કરો, દરેકે દરેક સ્ટોકમાં એક સારી એવી રેલીનું એક્સપેક્ટેશન આપણે રાખી શકીએ. બટ વ્યૂ અત્યારે મારો થોડોક સાઇડવેઝનો છે, કેમ કે દરેકે દરેક સ્ટોકમાં અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો સારી એવી રેલી આપણને જોવા મળી છે અને ફર્ધર ઉછાળો પણ જોવા મળે, પણ નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ નથી, કેમ કે રિસ્ક રિવોર્ડ અત્યારે એટલું ફેવરેબલ નથી નવી ખરીદારી માટે, તો અવોઇડ કરે વધારે સારું રહેશે. બટ જો તમારી પાસે ઓલરેડી પોઝિશન હોય તો એને હોલ્ડ કરો. સારા એવા લેવલ આપણે આવનાર દિવસોમાં એમએનએમ છે, મારુતિ છે, ટીવીએસ મોટર છે, બજાજ ઓટો છે, ટાટા મોટર્સ આ સ્ટોકમાં જોવા મળી શકે છે.
ઓકે, તો ઓવરઓલ આપણે અહીંયા આગળથી વાત જે કરી ઓટો સેક્ટરના કાઉન્ટર્સની અને એમાં આવેલી તેજીની, તો અત્યારે ફ્રેશ એન્ટ્રીની સલાહ અહીંયા આગળથી નથી બની રહી. વધુ એક દર્શક આપણી સાથે જોડાઈ ગયા છે સુરતથી નીલ પટેલ. જી નીલ, CNBC Bajar પર આપનું સ્વાગત અને શું સવાલ છે આપનો?
Madam, Apollo microsystem fresh entry માટે અત્યારે યોગ્ય છે કે નહીં?
ઓકે કુણાલજી, અપોલો માઇક્રો સિસ્ટમમાં ફ્રેશ એન્ટ્રી અત્યારે કરી શકાય કે નહીં એમનો સવાલ છે, કઈ રીતે સલાહ આપીશું?
વેલ, અપોલો માઇક્રો સિસ્ટમની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે આ ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે, એ પ્રમાણે ત્યાં સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. 317ના લેવલ પર આ સ્ટોક ટ્રેડ કરે છે. વન વે રેલી આ કાઉન્ટરમાં આપણને જોવા મળી છે. નાવ ફ્રેશ પોઝિશન બનાવીને ચાલવાની સલાહ અત્યારે બિલકુલ નથી બની રહી. નો ડાઉટ કાઉન્ટર ઉપર 345 સુધી પણ લેવલ આપણને બતાવી શકે એવું લાગી રહ્યું છે, બટ નવી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ અત્યારે બિલકુલ આ કાઉન્ટરમાં નથી બની રહી.
ઓકે, તો નીલ, આપના માટે જે સલાહ બની રહી છે, બિલકુલ નવી એન્ટ્રી કરવાની અહીંયાથી કોઈ સલાહ અત્યારે તો નથી બની રહી. તો હવે આપણે વધુ થોડી ચર્ચા કરી લઈએ આજની જે રીતની મુવમેન્ટ માર્કેટની અંદર આપણને જોવા મળી રહી છે. જે એફએમસીજીના સ્ટોક છે એમાં એક મુવમેન્ટ દેખાઈ રહી છે અને ખાસ કરીને આઈટીસીનો સ્ટોક એ 2.25% સુધી આપણને દબાણ દર્શાવી રહ્યો છે. અહીંયા આપની કઈ રીતની સલાહ બનશે? સાથે જો એચયુએલ પર પણ હું નજર કરું તો ત્યાં પણ એકાદ ટકાના દબાણ સાથે જ કામકાજ થઈ રહ્યું છે. એફએમસીજી સેક્ટરના સ્ટોકમાંથી કયા સ્ટોક પર આપની કોઈ સલાહ બનશે?
વેલ, સૌથી પહેલા આઈટીસીની વાત કરી લઈએ. સિંગ પ્રોડક્ટમાં આવે છે અને 40% સુધી આ gst આ કાઉન્ટરમાં આપણને આ પર્ટિક્યુલર કાઉન્ટરની પ્રોડક્ટમાં આપણને લાગતા જોવા મળ્યા છે, એટલે ડેફિનેટલી ફર્ધર ઘટાડો પણ આપણને આ કાઉન્ટરમાં આવતો જોવા મળી શકે એવું લાગી રહ્યું છે. અને જે પ્રમાણે અત્યારે 406ના લેવલ પર કાઉન્ટર ટ્રેડ કરે છે, ફર્ધર ઘટાડામાં 400 અને 400 જો બ્રેક કરે તો 380 સુધીના પણ લેવલ છે જે કાઉન્ટર આપણને બતાવી શકે, એટલે એમાં કોઈ બેમત નથી. વ્યૂ ટોટલી અત્યારે નેગેટિવ સાઈડનો બની રહ્યો છે અને ફર્ધર ઘટાડો પણ આપણા કાઉન્ટરમાં જોવા મળી રહ્યો છે. એટલે જો ટ્રેડિંગ પર્સપેક્ટિવ, શોર્ટ ટર્મ પર્સપેક્ટિવથી જો આપણે વાત કરીએ તો અત્યારે કાઉન્ટરને અવોઇડ કરે વધારે સારું રહેશે. બટ લોંગ ટર્મ પર્સપેક્ટિવથી ડેફિનેટલી આ કાઉન્ટર આપણને એક સારા રિટર્ન બતાવી શકે છે. એન્ડ સામે HULની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે, આનો ડેલી ચાર્ટ અત્યારે 2641 પાસે ટ્રેડ કરે છે. છેલ્લા ઘણા દિવસથી ઉપરમાં 2740 અને નીચેમાં 2600ની વચ્ચે જ આ સ્ટોક ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે, એટલે અવોઇડ કરો એ વધારે સારું રહેશે આ કાઉન્ટરને.
ઓકે, તો અહીંયા આગળથી HULને તો અવોઇડ કરવાની સલાહ બની રહી છે. VBL માટે આપની કઈ રીતની સલાહ બનશે?
વેલ, ગવર્મેન્ટે સોડા અને કોલ્ડ ડ્રિંક પર 40%નું gst લગાવ્યું છે. એની ડાયરેક્ટ ઇમ્પેક્ટ આપણને VBL પર જોવા મળી છે. 472 પાસે ત્યાં કાઉન્ટર ટ્રેડ કરે છે અને અગેન છેલ્લા ઘણા દિવસથી આ સ્ટોક એક સાઇડવેઝ રેન્જમાં ટ્રેડ કરતો હતો. પડ્યા પર પાટું મારવા જેવું કાઉન્ટ અત્યારે આ સ્ટોક સાથે થઈ રહ્યું છે. સાઇડવેઝ રેન્જમાં હતો, ઉપરથી 40% gst કેટેગરીમાં આની જે પ્રોડક્ટ છે બોટલિંગની એ આવી ગઈ છે, તો મને એવું લાગે છે કે ફર્ધર ઘટાડો આપણને આમાં જોવા મળે. નીચે 455, 455 જો બ્રેક કરે તો 430 સુધીના લેવલ આ કાઉન્ટર આપણને બતાવી શકે છે. તો VBLને પણ અત્યારે અવોઇડ કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો અત્યારે VBLને પણ અવોઇડ કરીને ચાલો. અને હવે કુનાલજી, જો આપણે IT સેક્ટરના સ્ટોકની વાત કરીએ, હવે અહીંયા પણ આપણને દબાણ બનતું દેખાઈ રહ્યું છે. TCS, HCL Tech, Infosys, Tech Mahindra બધા જ 1% કરતાં વધારેના આ દબાણ સાથે અત્યારે કામકાજ કરી રહ્યા છે. તો IT સેક્ટરના સ્ટોકમાંથી કયા સ્ટોક પર આપનો કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે?
વેલ, IT સેક્ટરના સ્ટોકની વાત કરીએ તો નો ડાઉટ એક દબાણ આપણને જોવા મળ્યું છે. તમે જેટલા પણ IT સેક્ટરની વાત કરી, જે પ્રમાણે અત્યારે આ બધા જ IT sectors અત્યારે ટ્રેડ કરી રહ્યા છે, એટલે બટ ઓબ્વિયસલી TCS છે, ઇન્ફોસિસ છે, ટેક મહિન્દ્રા, HCL tech, આ બધા જ અત્યારે ઓન એન એવરેજ ઘટાડા સાથે ટ્રેડ કરી રહ્યા છે. બટ વ્યૂ મારો અત્યારે અગેન ટ્રેડિંગ માટે નથી બની રહ્યો. જો તમારો વ્યૂ લોંગ ટર્મ માટેનો હોય, medium term to long term માટેનો હોય, તો હું કહીશ કે TCS, Infosys, HCL tech સારા એવા ડિસ્કાઉન્ટ પ્રાઇસ પર આપણને ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે અને અત્યારે સારા એવા સપોર્ટ લેવલ પર ટ્રેડ કરી રહ્યા છે. તમે જુઓ, છેલ્લા ઘણા દિવસથી TCS છે, ઇન્ફોસિસ છે, સારા એવા સપોર્ટ પર ટ્રેડ કરે છે. નો ડાઉટ એકંદરે ઉછાળો આપવાનો ટ્રાય કરે છે, પણ સસ્ટેન નથી થતો ઉપરના મથાળે ને ત્યાંથી અગેન એક ડાઉનસાઇડની મોમેન્ટમ આપણને બધા કાઉન્ટરમાં જોવા મળી રહી છે. એટલે ટ્રેડિંગ માટે તો અત્યારે અવોઇડ કરો વધારે સારું રહેશે, બટ હા, medium term to long term માટે જો આપણા વ્યુઅર્સ પોર્ટફોલિયો બનાવવા માંગતા હોય ને એમાં જો પરફેક્ટ કેન્ડિડેચર જોઈએ તો I think IT sector would be the first, જેમાં તમે TCS અને ઇન્ફોસિસ પર ફોકસ કરીને ચાલી શકો છો લોંગ ટર્મ પોર્ટફોલિયો ક્રિએશન માટે. આવનાર દિવસોમાં સારી એવી રેલી આપણને આ કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે.
ઓકે, તો TCS અને ઇન્ફોસિસમાં લોંગ ટર્મ પોર્ટફોલિયો માટે તમે અહીંયા આગળથી ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. ટ્રેડિંગને માટે અત્યારે અહીંયા આ સલાહ નથી બની રહી આ સ્ટોક ઉપર, તો આ ખાસ ધ્યાન રાખીને ચાલો. આપણે IT સેક્ટરની વાત કરીએ, પણ આ વચ્ચે જ આપણી સાથે વધુ એક કોલર જોડાઈ ગયા છે, સુરતથી બચ્ચુ ચૌધરી. જી બચ્ચુજી, આપનો શું સવાલ બનશે?
મારે મેડમ NSDL લીધા છે 1270ના 300 શેર. હલો.
જી.
ને TGVCL એ એ 130ના ભાવના 500 લીધા છે. મારે લોંગ ટર્મમાં રાખવું તો શું કે એના માટે મારે થોડું ગાઈડલાઈન લેવા જોઈએ છે.
ઓકે કુનાલજી, એનએસડીએલ ના અહીંયા 300 શેર એમણે લીધા છે 1270ના ભાવના, લોંગ ટર્મનો વ્યૂ ધરાવી રહ્યા છે, અહીંયા શું કરવું જોઈએ?
બચુભાઈને સલાહ એ રહેશે, એનએસડીએલ જે તમે લીધા છે, 16 રૂપિયાનો પ્રોફિટ થઈ રહ્યો છે, હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે. ઓવરઓલ ઇન્ડિયન માર્કેટમાં ગ્રેજ્યુઅલી સ્ટોક માર્કેટને લઈને, શેર માર્કેટને લઈને હવે એક સમજણ ઊભી થઈ રહી છે અને એનો બેનિફિટ સમાજના છેલ્લા વર્ગને પણ અત્યારે મળી રહ્યો છે અને એ લોકો પણ અત્યારે પ્રેરિત થઈ રહ્યા છે સ્ટોક માર્કેટમાં લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે. સો હજુ આપણું માર્કેટ એટલું મેચ્યોર નથી, હજુ એટલા ડીમેટ એકાઉન્ટ ઓપન નથી થયા જેટલા ડીમેટ એકાઉન્ટ તમે ચાઇનાની વાત કરો, યુએસએની વાત કરો, યુરોપ માર્કેટની વાત કરો, તો તમે એક વસ્તુ પિક્ચર સમજી શકો છો કે જો આટલા ડીમેટ એકાઉન્ટ આપણા ઇન્ડિયામાં ઓપન થાય છે તો પછી એનએસડીએલ, સીડીએસએલના સ્ટોક ક્યાંથી ક્યાં પહોંચી શકે છે. સો વ્યૂ અત્યારે ડેફિનેટલી એનએસડીએલ માટે હોલ્ડ કરીને ચાલવાનો બની રહ્યો છે. 1286 પાસે અત્યારે સ્ટોક ટ્રેડ કરે છે. આવનારા દિવસમાં 1500 પ્લસ સુધીના પણ ટાર્ગેટ આપણને એનએસડીએલમાં આવતા જોવા મળી શકે. તો વ્યૂ ડેફિનેટલી અત્યારે એનએસડીએલમાં પોઝિટિવ સાઈડનો બની રહ્યો છે.
ઓકે, પોઝિટિવ વ્યૂ તો બચુભાઈ તમે અહીંયા આગળથી હજી હોલ્ડ કરીને ચાલી શકો છો, એક સારા ઉપરની તરફના ટાર્ગેટ તમને બનતા જોવા મળી શકે છે. અને સાથે જ બાય સેલ હોલ્ડમાં ફરી એક વખત સમય થઈ રહ્યો છે એક બ્રેક લેવાનો, લઈશું બ્રેક અને બ્રેક બાદ વધુ દર્શકોના સવાલ સાથે આગળ વધીશું.
બ્રેક બાદ બાય સેલ હોલ્ડમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આજે આપણી સાથે કુનાલ પરાર જોડાયેલા છે. કુનાલજી, બેંક્સની વાત કરી લઈએ. આપણે બેંક્સમાં જે રીતનો કારોબાર જોઈ રહ્યા છે, એચડીએફસી બેંક ફ્લેટિશ કામકાજ કરી રહી છે, આઈસીઆઈસીઆઈ બેંક, એસબીઆઈ બેંક, આ બધી બેંક એક દબાણ તરફનું કામકાજ કરતી આપણને જોવા મળી રહી છે. કોટક મહિન્દ્રા બેંક એક થોડી ઘણી પોઝિટિવિટી 0.10% ની બતાવી રહી છે. તો બેંક્સ માટે આપનો કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? કયા કાઉન્ટર પર ધ્યાન આપવું જોઈએ?
વેલ, બેંક માટેની વાત કરીએ, નો ડાઉટ તમે કોટક બેંકની વાત કરો, આઈસીઆઈસીઆઈ બેંકની વાત કરો, એક્સિસ બેંકની વાત કરો, દરેકે દરેક લેવલ પર અત્યારે બેંકોનું મોમેન્ટમ અત્યારે જોવા જઈએ ને તો ટોટલી સાઇડવેઝનું છે. બેંક નિફ્ટીની આપણે ઓલરેડી વાત કરી ચૂક્યા છે, એમાં પણ સાઇડવેઝ મોમેન્ટમ આપણને આ લેવલ પર જોવા મળી રહ્યું છે. નો ડાઉટ પીએસયુ બેંકમાં કેનેરા બેંક છે, ફેડરલ બેંક, પીએનબી બેંક છે, જેમાં આજના દિવસમાં એક પોઝિટિવ મોમેન્ટમ જોવા મળી છે, બટ હજુ સુધી એક કોન્ફિડન્સ નથી આવી રહ્યો કે જેના બેઝ પર આપણે પીએસયુ બેંક કે પ્રાઇવેટ બેંકમાં પોઝિશન લોંગ કરીને ચાલવાની સલાહ આપણે આપી શકીએ. એટલે વ્યૂ એ જ છે કે જો તમારા પોર્ટફોલિયોમાં ઓલરેડી બેંકોની પોઝિશન હોય તો એને હોલ્ડ કરીને રાખો, એમાં કોઈ બેમત નથી. બટ જો તમારે નવી પોઝિશન બનાવવી હોય તો અત્યારે ટાઈમિંગમાંથી થોડુંક હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો અહીંયા આગળથી એક હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. કેનેરા બેંક પર આવ્યું અહીંયા આગળથી આપણે ખાસ કરીને લીધું છે અને એની વચ્ચે જ આ માર્કેટ પર એક વખત નજર કરી લઈએ. અત્યારે માર્કેટમાં એક રિકવરી આવતી દેખાઈ રહી છે અને જે દબાણ સાથેનો કારોબાર આપણે જોતા હતા આ શોની શરૂઆતમાં, અત્યારે એક ફ્લેટ કામકાજ થતું આપણને દેખાઈ રહ્યું છે. આ નિફ્ટી લીલા નિશાનમાં આવી ચૂક્યો છે, 24,700ની ઉપર અહીંયા આગળથી કામકાજ અને સેન્સેક્સમાં પણ અત્યારે પોઝિટિવિટી. આ આપણે અત્યારે માર્કેટની ખાસ કરીને વાત કરી છે અને ત્યારે જ કુણાલજી, સમય થઈ રહ્યો છે અહીંયા આગળથી આપની પાસેથી રજા લેવાનો, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
પહેલા જે પણ સ્ટોકની આજે વાત કરી છે, જે પણ સ્ટોક પર આજે આપણે ચર્ચા કરી છે, એ સ્ટોક પર મારું પોતાનું પર્સનલ હોલ્ડિંગ કોઈ નથી. ક્લાયન્ટ વાઇઝ હોલ્ડિંગ આ સ્ટોકમાં હોઈ શકે છે.
જી કુણાલજી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ અને તમામ સ્ટોક્સ અંગે ચર્ચા કરવા બદલ. અને આ સાથે જ બાયસેલ હોલ્ડમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.